અર્જન્ટ નોકરી બહાર પાડવામાં આવેલી છે. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન માટેની છે, એમાં નોકરી છે. કેમ્પસ આસિસ્ટન્ટ જે છે એનું ઇન્ટરવ્યૂ છે. મંદિર અને ભોજનનું તમારે સુપરવિઝન કરવાનું રહેશે. કેમ્પસ ગાર્ડન અને પરિસરનું જે કામગીરી છે એની અંદર તમારે જે દેખરેખ રાખવાની છે, સુપરવિઝન કરવાનું રહેશે. એમાં જે કેન્ડિડેટ છે એ મેલ કેન્ડિડેટ્સ ખાલી એમાં અપ્લાય કરી શકે છે, જોબ માટે જઈ શકે છે. બીજી આગળની માહિતી મેળવીએ. એ જે સંસ્થા છે એમાં ઇલેક્ટ્રિકનો ઉપકરણો છે એની સર્વિસની દેખરેખ તમારે રાખવાનું રહેશે અને એડમિનનું કાર્ય કરવાનું રહેશે. લાયકાત વિશે વાત કરીએ તો કોઈપણ જો ગ્રેજ્યુએટ હોય એ અપ્લાય કરી શકે છે. ફેસિલિટી કેમ્પ્સ મેનેજમેન્ટનો અનુભવ તમને હોવો જોઈશે. અનેક કાર્ય પણ તમારે જે છે એ સંભાળવાના રહેશે. અહીંયા જે ઈમેલ આઈડી છે એ આપેલી છે. જે જગ્યા નોકરી કરવાની છે એનું એડ્રેસ પણ આપેલું છે, જે અમદાવાદની અંદર છે. જે પણ મિત્રો ઇન્ટરેસ્ટ હોય કોન્ટેક્ટ કરીને જઈ શકે છે.